અને બારૈયા આરુષી.
કાઠિયાવાડ આવી ગયા. તમારે વાટ થઈ.
આવડા શુભમ, કુબાવત હાર્મી, ભાખર ગ્રીવા, ટાક સિફા, વારિસ અલી અને ટાક.
શિષ્ટાચારી, ઈમાનદારી, સારી વિચારધારા ધરાવતા દેશ તરીકે ઓળખાતો હતો. આજના આ યુગમાં વધતી પ્રગતિની સાથે સાથે વ્યસનની હોની પ્રગતિ વધારે થતી હોય છે તેમ જણાઈ રહ્યું છે, જેમાં સર્વત્ર વ્યસન કરનારાઓ બરબાદ થતા જણાઈ રહ્યા છે. લોકો કહે છે કે મનુષ્ય પોતાની મૂર્ખતાથી અધૂરી જગતના સૌથી બુદ્ધિશાળી માનવી કહેવાય છે, તો પણ તે પોતાના અભિમાનમાં કુદરતના વિરુદ્ધ વર્તન કરે છે અને પોતાની જાતને નુકસાન પહોંચાડે છે. આ સાથે તે વ્યસનની સાથે સાથે તેના જીવનને નુકસાન પહોંચાડે તેવી ખરાબ
મહેમાનશ્રીઓ.
આવી ગયો.
પ્રોત્સાહન. ખોલિયા અન.
આવી.
ચાવંડ કન્યા શાળાના 100% હાજરીવાળા બાળકો તથા વાલીઓનું સન્માન અહીંથી કરવામાં આવશે. સૈયદ મહેનૂર સાજિદભાઈ, તેમના વાલી પણ આવશે. પરમાર ચિત્તલ રામભાઈ, તેમના વાલી.
આવી ગયું, આવી ગયું. ઓકે.
કરીશું. અને જે ચાવંડ કન્યા અને બુક છે, સરસ, એના માટે હજી સરસ તાલી પાડવી જોઈએ. સોસલા જાનવી, રૂદાતલા આરાધ્યા અને ગોહિલ કાજલ, જેનું સન્માન કરશે સ્ટેજ ઉપર બેઠેલા મહેતા સાહેબ અને રાકેશભાઈ અને કપિલભાઈ.
ફોટો પાડ લો. પડી ગયો.
છે મને મારી જાતને ભૂલી મહાનુભાવોને સાંભળું. આજે આપણે આંગણે પધારેલ અને આ કાર્યક્રમને શોભાયમાન બનાવનાર એવા મહેમાન શ્રી એ.એલ. મહેતા સાહેબને વિનંતી કે તેઓ પોતાના આશીર્વચન પાઠવશે.
શાળા પ્રવેશ મહોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવ શ્રી કનારા સાહેબ, બેડ સાહેબ, ધર્મેશભાઈ, મેડિકલ ઓફિસર શ્રી પરમાર સાહેબ, ડોડિયા સાહેબ, શાળાના આચાર્ય શ્રી, શિક્ષકગણ, ગ્રામજનો, વાલીઓ તથા વાલા બાળકો.
આ બધું ફોટો.
હા, આમ જોઈ લો એકવાર. તને શું આપ્યું? હે, તને શું ઇનામ આપ્યું? તને શું આપ્યું ઇનામ? જોવા દે તો. એ શું આપ્યું? રમકડા આપ્યા? હે, તને શું આપ્યું? બતાય તો મને જોવા દો. તને કપડાં મળ્યા, બીજું શું આપ્યું? સોપડી ક્યાં ગઈ? સોપડી ક્યાં ગઈ તારી? હે, સોપડી ક્યાં ગઈ તારી?
એમાં કાંઈ નથી ત્યાં જોવાનું. બેહો ને નીચે થોડીક વાર.
આવી ગયો, હાલો. પડી ગયો. આમ તો મને.